આ માણસ હાલી નહીં શકે એવી તારે આગે જમીન કેવી ધજે ખબર? મિટિયારી નો ઓલી કાંકરી.
કેમ કે આ લોરિયાની અંદર ખરી ને બાકી આવો પ્લોટ મેં પહેલી વાર જોયો.
આ મોનો મોનો જરૂર નથી.
બાકી
મેજર અડધો ને સેલ્ક્રોન અડધો.
સાઈ તેત્રીસ પ્લોટ.
બિલ દઈ દે.
આ કેટલા દિવસ થયા બાકી આ તમારે વાવેતર કરે? હે, આપણે કેટલા દિવસ થયા તમારે?
દિવસ દોઢ મહિનો થયો સમજી લો.
દોઢ મહિનો.
દોઢ મહિનો એટલે ચાલીસ દિવસ જ થયા છે હજી.
હા, ચાલીસ દિવસ. લોરિયા ગામ ભુજ તાલુકાનું. તમે ખાલી પ્લોટ જુઓ સાઈ તેત્રીસનો, એકદમ મોટા પાન. બાકી ચાલીસ દિવસનો ખાલી ગ્રોથ જુઓ તમે.